દોસ્તો તો દોસ્તો તમે જોઈ શકો છો, આ બકાટા ભરેલા છે આખા કોથરા કોથરા, કેવા મોટા મોટા થઈ ગયેલા છે બધા, તમે જોઈ શકો છો. આ વેચવાના કે નહીં તમે કહો. એટલે આપણો નથી, પણ બધા આટલે કે ત્રણ ચાર દિવસથી આટલે જ પડી રહેલા. તે હું કહું, મેં એમ કહું કે આ હું કાં પડી રહ્યા એમ. તો ગાઈસ, તમે કેમ છો? Good morning. મેં જાઉં છું ડબલે જીરો ડબલે. તે હવે આ કંપા મેં જાઉં છું તો તમને મેં તો જીન ઉપર ચડીને દેખાડ કેવો સુંદર નજારો, આપણી કમી હોય એવું લાગવા. તમે જોઈ શકો છો ચાર તરફ ડુંગર ડુંગર, કેવો સુંદર નજારો. સવાર સવારમાં જોવા તો મજા જ આવે. તો તમે તમે કયા ગામના છો કમેન્ટ કરો, મને પણ ખબર પડે કે તમે કયા ગામથી વીડિયો જોઈ રહ્યા છો મારો. તો દોસ્તો મેં આવી ગયો છું કંપે. કંપે તમને દેખાડું, દેખો તમે ચારો તરફ ડુંગર ડુંગર અને બકાટા ન કરાવવા બધા જાય છે કામે. એરિયા તમે નીચે જોઈ શકો છો. અને રહ્યો આ બંગલો. આ આટલે એવું છે કે બધા છે ને શેઠિયા હોય કે ભાગ્યા જોડે જ હોય. આ કંઈક ચાર છે બાટું અને ઘઉં આવેલા અને નીચે ભેંસોનો તબેલો અને બધું જે બકાટામાં ઇસ્તેમાલ જે કરવાનું વસ્તુ હોય તે આટલેક મૂકી દે. તો દોસ્તો અમે આટલેકથી હાવ મારા બીજા બનીને તઈ જઈને મેં તમને દેખાડો તો હું શું કરું છું ને એ બાજુ હું કેવું છે નજારો. ચાલો તે મળી.